Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
હમ આજે તો મને ખબર ન પડી લાઈટ હોઈ ગઈ છે, બોલો.
પાંચ વાગ્યાની. સાડા સાડા પાંચે ગઈ હતી.
પાંચ વાગ્યાની? હમ.
છ વાગે છ વાગે ગઈ હતી. હું ઊભી થઈ અને બ્રશ કરીને નાવા બેઠી ને ત્યાં ગઈ હતી.
આજે લાઈટ કાપ છે, અગિયાર બાર વાગે આવશે.
તને ખબર હતી?
હા, રિયાએ કીધું હતું, સોસાયટીના ગ્રુપમાં મેસેજ આવેલો હતો. હમ.
અત્યારે વાગ્યા છે સાડા બાર. તમને લોકોને એમ થતું હશે રસોઈના ટાઈમે આજે શું કરે છે અહીંયા બેઠા બેઠા. આજે અમારે રસોઈમાં થોડુંક રજા જેવું છે, ખાલી રાઈસ કરવાના હતા, આનંદ થોડાક વઘારેલા ખાવા છે અને દાળ પડી છે ને તો બાકી હું દાળ ભાત ખાઈશ કે. તો મેં કીધું મારે એક સ્ક્રે લખવાનું હતું ને, મારે વોઇસ કરવો હતો ને, એના માટે પોઈન્ટ્સ લખવા બેઠી હતી. બાને કીધું તમારે જમવું હોય ને ત્યારે તમે મને કહેજો તો હું જમવાનું આપી દઈશ. બા જોવે છે મૂવી છોટી સી બાત, એ મને મૂવી ચાલુ કરી દે. આજે અમારે છે ને લાઇટનો કાપ હતો, સવારે સાડા છ આસપાસ ગઈ હતી, અગિયાર સાડા અગિયારે તો લાઇટ આવી હજી, એટલે પછી ટીવી ચાલુ કર્યું. બા જોવે છે મૂવી, હું કરું છું મારું કામ અને આનંદ ગયા છે શૂટિંગમાં. હવે એને ફોન કરીને પૂછવાનું છે કે તમારે ભાત વઘારવા છે કે મારી જેમ દહીં ભાત ખાવા છે. મને દહીં ભાત ખાવા ગમે, થોડુંક જરાક મસ્ત મીઠું નાખું દહીં ભાતમાં, હળવું અને મજા આવે ઉનાળામાં ખાવાની. એટલે બા એક દાળ ભાત, હું દહીં ભાત અને આનંદ એના ભાત વઘારશે. બધાય રાઈસમાં સમજી ગયા છે.
ઘરે આવી ગયો છું ને હું બનાવું છું આજે ટમેટાવાળા ભાત. આ વેરાયટી હું મારા બેન પાસેથી શીખો તો અને મને ભાવતાય નહીં, તો પછી એની સાથે આવી રીતના ઘણીવાર ખાતો ને તો મને પસંદ પડવા માંડ્યા. આજે ઘણા ટાઈમ પછી હું બનાવું ટમેટાવાળા ભાત. જો આ રીતના લાગે છે ટોમેટો રાઈસ. છાશ છે, ભૂંગળા છે તીખા. આ આજનું ફૂડ. ચાલો
હા.
જાઉં છું શૂટિંગમાં.
હા, ચાલ.
છ વાગ્યા જ સાંજના. હમ.
હમ હમ
યશે ટેસ્ટ કર્યું કે નહીં?
આ કઈ છે?
આ છે હેઝલનટ, આલમંડ હેઝલનટ છે અને આમાં યુનિક એ વસ્તુ છે કે આપણે લાઈવ હોટ ચોકલેટમાં ડીપ કરી અને કસ્ટમરને સર્વ કરીએ છીએ.
અને પૌષ્ટિક ને આ જુલુબાર, જુલુબાર ના એ બધી જે આવે છે ને, તમે એ ખાતા હોય ને તો તમને સેમ એના જેવો ટેસ્ટ લાગે. અત્યારે જે જગ્યાએ આવ્યો છું ને એ આ જો ફોટો જોશો ને તો એ અંદાજો આવી જશે. શાર્ક ટેન્ક જે રેગ્યુલર જોતા હોય ને તો રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ આ એમનું આઉટલેટ ઓપન થયું છે અને ઓમ ઇન્ડિયામાં ટોટલ એમની ત્રીસ આસપાસ એમની ફ્રેન્ચાઇઝી છે, હા, ત્રીસથી વધારે.
More than thirty plus.
અને અહીંયા પોપ્સિકલમાં ઘણી બધી એમની પાસે ફ્લેવર વેરાયટી છે. કલર એસન્સ વિનાની પોપ્સિકલ્સ બધી મળે છે. અમે સાંજના આ જગ્યાએ શૂટ કરીએ છીએ. આઈસ્ક્રીમ્સ બી અવેલેબલ છે. ટર્કીશ બકલાવા જેવા ઘણા બધા અલગ અલગ તમને અહીંયા ફ્લેવરના આઈસ્ક્રીમ બી મળશે. અને Blueberry cheese cake, પોપ્સિકલના ચાર પાંચ નામ આપી દો તમે.
Blueberry cheese cake. પોપ્સિકલમાં રેઇનબો છે મોસ્ટ સેલિંગ, પછી ગ્રીક યોગર્ટ છે, બનારસી પાન છે, સાઉથન ઇમલી છે, વર્જિન મોહિતો છે, મરીના બીચ કચ્ચા આમ છે, ચીલી મેંગો છે. જેવા નામ અટાપટા છે એવા જ એના ટેસ્ટ છે. બહુ યુનિક પ્રોડક્ટ છે, must visit.
એમાં એમાં કલર કે કાંઈ?
No colour, no extra sugar,
Natural pulp જ હોય ને.
natural hundred percent real fruit pulp popsicles.
Address શું કહેવાય આપણું આ?
આપણે કેકેવી હોલથી બે મિનિટ વોકિંગ ડિસ્ટન્સ છે અને કાલાવડ રોડ, એક્ઝેક્ટ વેન હુસેનની સામે જે રોયલ પાર્ક મેઇન રોડ છે, બોનાન્ઝા સલૂનની એક્ઝેક્ટ સામે, લિક્સ્ટર્સ premium popsicles and ice cream.
જો અહીંયા શૂટિંગ ચાલતું હતું અને એની બાજુમાં છે ને અહીંયા ગોલાનું છે, ત્યાં હવે ફાઇનલ શૂટ ચાલુ છે. આજે લેટ બહુ થઈ ગયું છે. રાતના વાગી ગયા છે દસ. બાને મારે બેને જમવાનું બાકી છે અને રિયા બારે ગઈ છે, એની ફ્રેન્ડ્સ ને એ લોકો કંઈક જમવા જવાના હતા એવું હતું અને એનું અહીંયા શૂટ હતું, એટલે એનું પેલા શૂટ પતાવીને એને ફ્રી કરી અને હવે મારું પૈતું. એકચ્યુઅલમાં મારે છે ને આઠ સાડા આઠે ફ્રી થઈ જવાનું હતું, પણ બન્યું ઊંધું બધું થાય. હવે કોક વાર અમે અહીંયા આવી ગયા હતા છ વાગ્યાના, અમારી સાઈડથી ને એ લોકો સાઈડથી થોડુંક ઢીલું ચાલતું હતું શૂટિંગમાં. પ્રોડક્ટ ખરેખર એક નંબર છે, વસ્તુ બધી બહુ સારી છે. થોડીક કોસ્ટલી લાગે, પણ કોઈ એવું મૂરખ તો છે જ નહીં કે જો એમને કોઈ પૈસા માંગી લે અને માણસ દઈ દે. વસ્તુ એવી સારી સામે આપે છે. અને રસ્તામાંથી એક જગ્યાએથી પાઉંભાજી મંગાવી હતી અને રિયાને કીધું હતું કે તું અહીંયા આવ ને એટલે પ્લાસ્ટિકના કન્ટેનર કરતાં ગરમ ગરમ વસ્તુ ભરવી હોય તો ઘરનું વાસણ હોય તો સારું. આવું યાદ હોય ત્યારે હું કહું, એ લેતી આવી હતી. એટલે ભાજી એમાં ભરાવી રિયા અને દઈ ગઈ. એટલે ગાડીમાં અત્યારે પાર્સલ પડ્યું છે. હા હા હા, શું મસ્ત સુગંધ આવે છે. લાગી કે નહીં ભૂખ?
ભૂખ ના રે ના, નથી લાગી કરેક્ટ. એટલે જ મેં ઓલી ના પાડી એમ કીધું છે.
હમ હા, હલો,
હા હા, કરી હો ને.
છાશ કરી.
હા,
હાલો, જો આ તીખી, આ પાવ,
પેલા તું માથે ભાર ઉતાર, ભાર ઉતાર,
આ મોરી. હે હા હા,
પછી કરજી કરજી.
આવું છે ભાઈ. પાપડ આમાં ભાજી ગરમ કરવાની જો. તો થાળી લઈ લેવાય ને બહાર, એમાં પાવ ભાજી બધું સમાઈ જાય તમારું. નાની નાની બે તપેલી કાઢો.
લાવડી આવડી કાઢીશ.
હા, મારે પાપડ ખાવાનો છે.
ના.
બધા એને જોઈને આઈડિયા આવી ગયો છે કે પાપડ તો મેં જ શેક્યો આ. ચાલો, પાવ શેકાઈ ગયા, સલાડ અને આ મારી આ છે મારી આ છે આપણી તીખી ભાજી. સાચું કહું, ભાજી ઢળી ગઈ.
પંખો ચાલુ કર્યો.
ફોનમાં સ્ટોરેજ નહોતી રહી, દસ મિનિટ પહેલાં સ્ટોરેજ ખાલી કરી બ્લોગ લેવા. કેમ કે આ મારું કામ છે ને બા.
હમ.
હમ બરાબર છે ભાજી.
સરસ છે.
મોરી.
હમ.
રિયાનું ફટાફટ પહેલાં શૂટ લીધું અને એને કીધું કે જાને તું અહીંયા. મેં ફોન કરી દીધો ભાજીવાળા ભાઈને કે એક મોરી ને એક ફૂલ તીખી.
હા.
રિયાને કીધું ખાલી તું ત્યાં લેતી આવ. ઓ મારી.
હા.
હા.
આ જો ને કપડા સુકાઈ ગયા છે.
હમ.
હા, કે ઠેકાણે નાખી દઈ.
હમ. હમ.
એટલે આ બાજુ
શું?
એટલો પવન છે, પંખો બંધ કરવો પડ્યો બારીએથી. કપડા હરખા હંકેલાતા જ નહોતા.
એટલે એ બાજુ બેઠા. હમ. હમ. તમને ખબર છે,
હમ.
કપડાં હંકેલવાનું અત્યારે ઓલું આવી ગયું છે મશીન.
પછી માળા શું કરશે?
એટલે એમ મશીન નહીં,
હમ.
એક છે ને આમ પ્લાસ્ટિકનું આમ રાખ્યું હોય. આજે હું જે શૂટ કરવા ગયો હતો ને ત્યાં જ હતું. એ ઘડીએ ઘડી આખું એમાં સ્ટેપ લખ્યું હોય, વન એટલે આ બાજુથી કપડું રાખવાનું, આમ જે ઓલા બારે આપણે રેડીમેડ ઓલા કપડાં લઈ આવી ને એમાં કેવા હંકેલેલા હોય, એવું એવું ટી શર્ટ હંકેલાઈ જાય પરફેક્ટ.
હા. હા.
હા
ચાઇના વાળા એટલું નવું નવું લઈ આવે કે વાત જ જવા દો.
હા, પછી પેલા બધા હાથે કામ કરતા હતા એટલે જીમમાં જવું નહોતું પડતું, હળિયું કાઢવા જવું નહોતું પડતું. અત્યારે ઓલું છ છ રોટલીયું ખાધી હોય ને બપોરના, તોય હાંજ થાય ત્યાં ભૂખ લાગી જાય. દાળ ભાત શાક ને છ રોટલી દબાવી હોય, વાસણ ઉટકે ને હંજવારી કાઢે ને પોતા કરે ને ત્રણ વાર બધાને ઘરમાં પોતા થતા હોય, ધૂળ ઉડે એટલે એમાં તો બારી બાયણા તો ખુલ્લા જ હોય, ફરિયાવડા વારવાના હોય, સવારે ઉઠીને પાણી ભરવાના હોય, ડંકીના પાણી, નળના પાણી, આટલા જણા નાવે ધોઈને બધાને પાણી કાઢી દેવાના. એટલે જીમમાં ન જવું પડે.
હવે આટલું સહેલું થઈ ગયું બધું, પછી કાંઈક તો કસરત કરવી ને.
એટલે ટેસ્ટથી ખાતા. હવે ભગવાને દીધું છે તો ખાઈ ન શકતા. ત્યારે એક જણું કમાવા વાળું, આઠ જણા ખાવા વાળા હોય,
હમ
નવરા જ ન થાય. બે ત્રણ તો મહેમાન હોય જ બધાને ઘરે. ત્યારે હોટલો નહોતી એટલે મહેમાન આવે જમીન જાય.
પણ વસ્તી કેટલી હતી?
દાળ ભાત શાક રોટલી.
વસ્તી વસ્તી કેટલી હતી?
હા હા, ઓછી છે.
અત્યારે અત્યારે રાજકોટમાં વીસ લાખ લોકો રહે છે. એમાં એવું હતું બા, અડધા લોકો ગામડામાં રહેતા ને અડધા લોકો જ સિટીમાં રહેતા.
બધા આ યુદ્ધ વખતે મરી ગયા હતા. આ ત્રિકોણ બાગ છે ને, ત્યાં રેલવે હાલતી હતી અને એથી થોડાક ઓલા બંગલા હતા બધા ઈ જ. અને આ બાજુ બેડીના નાકે પૂરું, પછી કાંઈ નહોતું. પારેવડી ચોકડી પછી કાંઈ નહોતું. આશ્રમ તો ક્યાંય આગો રહી જાય. અને આ બાજુ ગુંદાવાડીનો ચોરો એટલે પૂરું.
હમ
અને આ બાજુ આ લોધાવાડ ચોક, આ લોધાવાડ ચોક આવે ને પછી કોઈ ત્યાં રહેતું નહોતું. એટલી વસ્તી હતી.
અને હવે કોઈ હમાતા નથી. ગાડીઓની ગાડીઓ, ટ્રાફિક ટ્રાફિક.
રોજ કેટલા માણસો મરી જાય છે.
હમ શું છે બીજું કયો?
બીજું કાંઈ નહીં, હવે હુવાની તૈયારી કરશું ને. બપોરના ઊંઘ નથી આવતી હમણાં, એટલે પછી વાંચતી હોઉં હુતી હુતી.
હા,
પછી થાકું એટલે થોડીક વાર અડધી કલાક કલાક આખું બંધ કરી દઉં,
તમને કદાચ બાપુજીની યાદ આવતી હોય એટલે નીંદર નહીં આવતી હોય.
એટલે નીંદર નથી આવતી. એકલું એકલું લાગે ને.
હમ ઓલું તો હું તમે બે હોય તો તમારે એકબીજાને સપોર્ટ રહે.
હા
હમ બાજુ હોય તો બાજી હગો.
હા, લાઈટ બંધ કરો.
હમ એવું છે.
હું બારી ખોલ નાખું તો એ પાછા બારી એમ થાય કે ઉઈ ગઈ છે તો બંધ કરે. ત્યાં હું અડધી રાતે જાગીને વરી ચાલુ કરું, વરી જાગે એટલે એને ટાઈટ હોય એટલે એ બંધ કરે.
હમ એમાં તમારો ટાઈમ પસાર થઈ જાય ને.
હમ.
હમ હોઈ જાવ તો હાલો, બીજું હું.
હા, દવા લઈ લો ને પછી સુઈ જાવ.
હમ ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.